કાંકરેજ તાલુકાના ઉમરી ગામે શ્રી રામદેવ પીર મહારાજનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. કાંકરેજ તાલુકાના ઉમરી ગામે શ્રી જાગીરદાર વાઘેલા નારખન દાદા પરિવાર દ્વારા આગામી તારીખ ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ જાન્યુઆરીના રોજ એમ ત્રણ દિવસ માટે શ્રી રામદેવ પીર મહારાજ, શ્રી ગણપતિજી અને શ્રી હનુમાનજી દાદાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું અતિભવ્ય સુંદર આયોજન કરવામાં આવેલ છે. જેમાં હવન યજ્ઞ, શોભાયાત્રા, પુષ્પવર્ષા સહિત સંતવાણી, ડાયરો જેવા વિવિધ પ્રસંગો પણ યોજાનાર છે. ત્યારે આ પ્રસંગે આયોજક સમિતિ દ્વારા દેવદરબાર જાગીરમઢ અને થળી જાગીરમઢના મહંતશ્રી તેમજ રાજકીય નેતાઓ, સામાજિક આગેવાનો સહિત ગુજરાતના જાણીતા નામાંકિત કલાકારો, સાહિત્યકાર અને ભજનીકોને પણ આમંત્રિત કરાયા છે. ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન સતત ત્રણ દિવસ શાસ્ત્રોક્ત વિધિવિધાન અનુસાર તમામ દેવોની પ્રાણ પ્રતિષ્ઠાનો રૂડો અવસર યોજાનાર છે. જાજરમાન અને અતિભવ્ય રીતે યોજાનારા પાવનકારી અવસર પ્રસંગે સતત ત્રણ દિવસ ભોજન પ્રસાદીની પણ સુંદર આયોજન વ્યવસ્થા કરવામાં આવેલી છે. શ્રી જાગીરદાર વાઘેલા નારખન દાદા પરિવાર દ્વારા આયોજિત આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે સમસ્ત ઉમરી ગામના વાઘેલા પરિવાર સહિત અન્ય સમાજના લોકો તેમજ ગ્રામજનો અને સગા સ્નેહી સંબંધી સહિત મિત્ર વર્તુળમાંથી ખુલ્લા મને પોતાની યથાશક્તિ મુજબ ફાળો આપી દાનની સરવાણી વહાવવામાં આવી રહી છે અને આ રૂડા અવસરને જેટલો બને તેટલો ભવ્ય અને દિવ્ય બનાવવાના અથાગ પ્રયત્નો થઈ રહ્યા છે. ત્યારે અતિભવ્ય રીતે યોજાનારા પાવનકારી પ્રસંગમાં હાજરી આપી પ્રસંગને શોભાવવા માટે ઘણી જ વિશાળ બહોળી સંખ્યામાં પધારવા ધર્મપ્રેમી જનતાને ખુલ્લા મને આમંત્રણ અપાયું છે અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉપસ્થિત રહેવા અપીલ કરાઈ છે.